ભરૂચ નગરપાલિકાને પોણા બે કરોડથી વધુની કિંમતના વિવિધ વાહનોની ફાળવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે સોળ વાહનોનું લોકાર્પણ કરાયું હતું. ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન એક અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને સોળ વાહનોની ફાળવણી કરાઈ હતી.
ભરૂચ નગરપાલિકાને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ત્રણ નંગ જેસીબી, બાર નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા સહિત સોળ જેટલા વિવિધ વાહનોની ફાળવણી કરવામાં આવી છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ પાલિકા પટાંગણમાં યોજાયો હતો. ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન એક અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને સોળ વાહનો, જેમાં ત્રણ નંગ જેસીબી, બાર નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા તથા એક નંગ ટ્રેલર લોડર, આમ ટોટલ રૂપિયા એક લાખ એક કરોડ એંસી લાખના ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષર પટેલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત તમામ શાખાના ચેરમેન તથા સભ્યો અને નગરપાલિકાના ચીફ ઓફિસર, અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા આજે ભરૂચ નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા જેસીબીથી લઈને વિવિધ પ્રકારના અઢાર નવા સાધનો આપવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. યુગાનુયુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા, એને પણ આજે હરાજીથી લગભગ સાઠ લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોનો આજે ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો ઉપયોગ થશે, નવી સુવિધાઓ મળશે, જેનાથી પ્રશ્નો નિરાકરણ કરવામાં આપણી અનુકૂળતા વધશે.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન વન પોઈન્ટ ઝીરો અંતર્ગત આજ રોજ એક કરોડ એંસી લાખના ખર્ચે સોળ જેટલા સાધનો ભરૂચ નગરપાલિકાને આપવામાં આવેલ છે, જેમાં ત્રણ બેકહો લોડર, એક કચરો ભરવા માટેનો ફ્રન્ટ લોડર અને બાર છોટા હાથીનો સમાવેશ થાય છે. સદર સાધનો આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવેલ છે.